આમોદમાં બાળકોનું ભવિષ્ય જર્જરિત દીવાલોની વચ્ચે બંધ! જર્જરિત ઇમારતો બન્યા જાન જોખમનું ધામ. આમોદ શહેરના ગીચ વિસ્તારમાં આવેલી અનેક સરકારી ઇમારતો આજે મોતને આમંત્રણ આપતી જર્જરિત હાલતમાં પહોંચી ગઈ છે. ખાસ કરીને મિશ્રા શાળા નંબર એક પાસેની જૂની કોર્ટ બિલ્ડિંગ એટલી જર્જરિત બની ગઈ છે કે નાના નિર્દોષ બાળકો જીવના જોખમે રોજ અભ્યાસ કરવા મજબૂર બન્યા છે. દરેક દિવસ એમના માટે ભયનો નવી સવાર હોય છે. છતમાંથી પડતા ચૂના પથ્થર, તૂટેલી દિવાલો અને કાચના ટુકડા વચ્ચે બાળકો ભવિષ્યનું સ્વપ્ન જોવાની કોશિશ કરી રહ્યા છે. સ્થાનિક આચાર્ય અને શિક્ષકોએ છેલ્લા દોઢથી બે વર્ષથી નગરપાલિકા, મામલતદાર કચેરી, શિક્ષણ વિભાગ, પીડબ્લ્યુ વિભાગને વારંવાર લેખિત અને મૌખિક રજૂઆતો કરી છે, છતાં તંત્ર કુંભ નિંદ્રામાં છે. ન માત્ર શાળા પણ મામલતદાર કચેરી સામેની બહુમાળી બિલ્ડિંગ અને તિલક મેદાન પાસેની રંગોત્સવ બિલ્ડિંગ પણ જર્જરિત હાલતમાં છે. થોડા સમય પહેલા જ રંગોત્સવ બિલ્ડિંગનો ભાગ ધરાશયી થતા એક વ્યક્તિ ઘાયલ થયો હતો, છતાં તંત્રની આંખો હજી ખુલી નથી, જેને લઈ સ્થાનિક નાગરિકોમાં રોષ જોવા મળી રહ્યો છે. તો શું કોઈ બાળક જીવ જતા જ તંત્ર જાગશે? શું હવે બાળકોને ભવિષ્ય તૂટેલી દિવાલોની વચ્ચે દટાય તે જોવામાં આવશે? એવા અનેક પ્રશ્નો ઉઠી રહ્યા છે. આમોદના નાગરિકો અને વાલીઓએ તાત્કાલિક કાર્યવાહી કરી આ જર્જરિત ઇમારતોને જમીનદોસ્ત કરવા અને બાળકોને સુરક્ષિત શિક્ષણનો માહોલ આપવા માટેની માંગ કરી રહ્યા છે.
એના માટે હું જ કહીશ, છેલ્લા ઘણા સમય અગાઉ પણ મીડિયાના માધ્યમથી આ સમાચાર પણ પ્રસારિત થયા હતા કે આ છેલ્લા ઘણા સમયથી મિશ્ર શાળાને જોડીને આ જે જૂની કોર્ટ કચેરી આ આવેલી છે, ખૂબ જર્જરિત છે. જ્યારે હું અહીંયાથી પસાર થતો હતો ત્યારે આચાર્ય સાહેબ સાથે મેં સંપર્ક સાધ્યો, ત્યારે આચાર્ય સાહેબે પણ કીધું લાગતા વળગતા તમામ અધિકારીઓ, તમામ કચેરીઓને એમને મૌખિક અને લેખિતમાં રજૂઆત કરી છે, પણ આજ દિન સુધી કોઈ પણ આની પર તટસ્થ કામગીરી કરવામાં આવેલી નથી. જાતે મેં આજે સ્થળ ઉપર આવીને જોયું તો આજે તમે અહીંયા આગળ જાતે નજીક ઉભા રહો, આપણે ખુદને પણ ડર લાગે. મોટા મોટા પોપડા છે, ઉપર મોટી મોટી પાઇપો છે, આજે નાના નાના ભૂલકાઓ અહીંયા આગળ રમી રહેલા હોય છે. કાલ ઉઠીને કોઈ મોટી હોનારત બનશે તો આના માટે જવાબદાર કોણ? જેના કારણે અહીંના સ્થાનિક ધારાસભ્ય હોય, તમામ પદાધિકારી હોય, અધિકારીઓ, તમામને આજે હું એક રિક્વેસ્ટ કરવા માટે આવ્યો છું કે આમોદમાં ખરેખર તમે જોવા જાઓ તો આ જૂની કોર્ટ કચેરી છે, હાઉસિંગ બિલ્ડિંગ આવેલી છે, તેમજ તિલક મેદાનમાં જે ગોડાઉન આવેલી છે ખૂબ જર્જરિત છે. અવારનવાર ત્યાં આગળ અકસ્માત પણ થાય છે. કાલ ઉઠીને કોઈ મોટી માનહાનિ થાય એના કરતાં તાત્કાલિક જે તે લાગતા વળગતા અધિકારીઓ પાસે તાત્કાલિક તેને જમીનદોસ્ત કરવામાં આવે, જેથી કોઈ મોટી હોનારત બની શકે નહીં.